આપ જોઈ રહ્યા છો આજુબાજુ મચ્છુ મચ્છુ બેના દરવાજા રિપેરિંગ અર્થે બદલાવની કામગીરીને ધ્યાને લેતા આજ રોજ મચ્છુ ડેમમાંથી બે દરવાજા ખોલવામાં આવ્યા હતા બે ફૂટ મચ્છુ ડેમમાંથી મચ્છુ નદીમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે તેરસો ક્યુસેક થી લઈને પાંત્રીસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે નીચાણવાળા ઓગણત્રીસ જેટલા ગામોને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે રિપોર્ટર ધવલ ત્રિવેદી વાત્સલ્યમ સમાચાર મોરબી પ્રતિક પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર મચ્છુ બે સિંચાઈ પેટા વિભાગ મોરબી હવે આપણે કુલ મચ્છુ બે ડેમના તેત્રીસ દરવાજા બદલવાની કામગીરી કરવાની હોય છે જે ગત વર્ષે કુલ પાંચ બદલેલા હતા અને બાકીના દરવાજા એની મર્યાદા પૂર્ણ થતાં એમને બદલવાની કામગીરી કરવામાં આવી છે જે અંગેની દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવી હતી જેની મંજૂરી મળતા અત્યારે હાલ આ પાણી છોડવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે જે જેના ડેમના કુલ બે દરવાજા બે ફૂટ જેટલા ખોલી તેરસો ક્યુસેક પાણી છોડી અને શરૂઆત કરી તબક્કાવાર રીતે પાંત્રીસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે અને હાલ એ જે બાબતે નીચાણના બધા મોરબી તથા માળિયા તાલુકાના ઓગણત્રીસ જેટલા ગામડાઓને ચેતવણી આપવામાં આવેલ છે અને મચ્છુના બેના પાણી છોડ્યા બાદ મચ્છુ ત્રણનું પણ પાણી આ આ રીતે છોડવામાં આવ ચાલુ થઈ ગયું છે એનું જેની કામગીરી હાલ ચાલુ છે

નહીં તે માટે શું આયોજન કરવાનું ના પીવાના પાણીની કોઈ સમસ્યા થાય એવી શક્યતા નથી કારણ કે આજ રીતનું ગત વર્ષે પણ કામગીરી કરવામાં આવી હતી તેમાં પણ પૂરતું પાણી મળી રહ્યું હતું અને આ વખતે વધારાના કામગીરી તરીકે પાણી પુરવઠા વિભાગ તથા મોરબી મહાનગરપાલિકા દ્વારા પમ્પિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે હાલ ચાલુ પાણી જે છે એ રાબેતા મુજબ ચાલુ છે ત્યારબાદ ક્રેશ લેવલથી કેનાલના લેવલથી નીચે જશે ત્યારે એના પમ્પિંગથી પણ લેવામાં આવશે જેથી પાણીની કોઈ પણ અછત સર્જાશે નહીં અને મોરબીની મધર ડેમ તરીકે જણાય છે જે પૂરેપૂરું પાણી